હાલો મિત્રો, આપણે વાડી આવી ગયા છે પાછા. શેના જો આવડા આવડા થઈ ગયા છે. આ જીરું જીરું પાક ઉપર આવી ગયો હવે. આવા કાંઈક શેણા છે. પોપટા આયા જોઈએ આપણે. એ ફ્રોડ આયા છે. પોપટા હજી કાંઈ આયા નથી. તો આ જીરું આવડો આ નથી. ઘઉં તો આવડા થયા છે. હા, સાડીઓ રહ્યો. હા, સાડીઓ છે. આવું કાંઈક જીરું છે આપણે. હાલ આપણે આમ હેઠાણું હાલ્યા જવી ઓલા શેઠે. આપણે હાલો ઓલા શેઠે હાલ્યા જવી. અહીંયા મિત્રો આપણે એક ડાર છે, ત્યાં મોટર આપણે નથી મૂકતા. તો આ જીરું આવું થઈ ગયું છે. એટલે ખાલે ખાલે પગ મૂકવાનો. આપણે જો અહીંયા આપણે વાલ છે આવી ગયા છે.
અહીંયા આપણે વાલ છે, આ કુંડીના માલપા છે. આપણે નાજાક જવાનો રસ્તો ગોતવી. આ નકરા ઝાડવા જ ઊભા છે. અહીંયા મિત્રો પાણી નીકળે. આપણે વાલ કુંડી ઉપર આવી ગયા છે. અહીં રે વાલ. માલપા મિત્રો પાણી ભર્યું છે. તો આવો કાંક વાલ છે. અહીંથી તો આપણે આ વાડી આવી રીતે કાંઈક દેખાય છે. હાલો આપણે પાછા વ્યા જઈએ. વાયર બાંધેલો છે. સીધી ખોટી પગમાં આવી. આપણે આમ પાછા વ્યા જઈએ, થોરી ચડી જવી. મિત્રો આપણે ઝાડને મકાઈ વાવી હતી. હાલો જોતા કેવડી કેવડી થઈ છે. મળવું ના જઈને. મિત્રો જો આપણે અહીંથી હવે ઝાડમાં જ આવી છીએ.
આવડા આવડા શેના થઈ જશે. આ ટેપામાં પાણી ભર્યું છે. વાલ અહીંયા હતો ગા રહ્યો. મિત્રો, અહીંયા ગારો છે, કેમ હવે આમ જઈશું? હાલો, આમ ફરીને હાલ્યા જવી. મિત્રો, આપણે આમ ફરીને પાછું જવાનું છે. ના ગારો હતો એટલે આપણે ન હલાય, મૂકી જવી. હાલો, આપણે હાલ્યા જવી. ના આ જાહેર, આ રીંગણી છે. મિત્રો, આપણે ગામ થઈને જવાનું છે. ગારો આમાં છે થોડો થોડો, નહીં બહુ એટલો બધો વાંધો આવે. નીકળી જઈશું આપણે ઓલું બાજુ. આ ગામમાં ડુંડી આવી ગઈ છે. તો આપણે પગ પાડવાનો. જો આ જાય, આ જાય. આપણે મિત્રો મકાઈ છે.